અન્ય સમાચાર. ટેરિફનું તરકટ ચલાવનારા ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એકવાર મારી પલટી. H1B visa અંગેના પોતાના નિર્ણયથી પોતાના જ સમર્થક એવા ઉદ્યોગપતિઓના રોષનો ભોગ બનવું પડશે તેવી દહેશતના પગલે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના અગાઉના નિવેદનને ફેરવી તોડ્યું. ટ્રમ્પ અનુસાર, ચીપ અને મિસાઇલ જેવી અત્યંત જટિલ પ્રોડક્ટ માટે અમેરિકાના લોકોને શીખવાડી શકે તેવા વિદેશી ઇમિગ્રન્ટ્સનું અમેરિકામાં સ્વાગત છે. અત્યંત જટિલ કહી શકાય એવા કેટલાક પ્લાન્ટ સહિત સંખ્યાબંધ પ્લાન્ટ અમેરિકામાં ઊભા થઈ રહ્યા છે, જે યુએસના અર્થતંત્રને મજબૂત બનાવવામાં નોંધપાત્ર યોગદાન આપશે. ટ્રમ્પ અનુસાર, જે જે કંપનીઝે પ્લાન્ટ ખુલ્લા મૂક્યા છે તેના માટે વિદેશથી માણસો લાવવાના રહેશે. અમે ખુદ ઈચ્છીએ છીએ કે તમે વિદેશમાંથી લોકોને અમેરિકામાં લાવો, પરંતુ એવા સ્કિલ્ડ લોકોને અમેરિકામાં લાવો જેઓ આપણા લોકોને કમ્પ્યુટરની ચીપ અને અન્ય જટિલ પ્રોડક્ટ કેવી રીતે બનાવવી તે શીખવાડી શકે. આ નિવેદન ટ્રમ્પે આપ્યું. ટ્રમ્પ અનુસાર, ચીપ અને મિસાઇલ જેવી અત્યંત જટિલ પ્રોડક્ટ માટે અમેરિકાના લોકોને શીખવાડી શકે તેવા વિદેશી ઇમિગ્રન્ટ્સનું અમેરિકામાં સ્વાગત છે. અત્યંત જટિલ કહી શકાય એવા કેટલાક પ્લાન્ટ સહિત સંખ્યાબંધ પ્લાન્ટ અમેરિકામાં ઊભા થઈ રહ્યા છે, જે યુએસના અર્થતંત્રને મજબૂત બનાવવામાં નોંધપાત્ર યોગદાન આપશે. ટ્રમ્પ અનુસાર, જે જે કંપનીઝે પ્લાન્ટ ખુલ્લા મૂક્યા છે તેના માટે વિદેશથી માણસો લાવવાના રહેશે.